કેમ યાર, જોરદાર. આપ જોઈ રહ્યા છો, આ મસ્ત નૈસર્ગિક વાતાવરણમાં અમારી સાઈટ છે શ્રી રાધે કૃષ્ણ રેસિડેન્શિયલ પ્લોટ એન્ડ બંગલોજ. માત્ર ને માત્ર પંચોતેર બંગલોજનો પ્રોજેક્ટ છે, જેમાં અત્યારે જોઈ રહ્યા છો કે બે બંગલા ઊભા છે અને બીજા ત્રણ બંગલાનું કામકાજ ચાલી રહ્યું છે. આ એવું નૈસર્ગિક વાતાવરણ છે કે અહીંયા તમારી લાઈફ જે છે ને એ દસ વર્ષ એમને એમ વધી જશે, કેમ કે પૂરેપૂરું ઓક્સિજન છે સાહેબ. બીજી વસ્તુ કે આ તમે જુઓ, નેચરલ ગાર્ડન છે, એવા બે ગાર્ડન છે અને અહીંયા પંચોતેર બંગલોની સોસાયટી હોવાથી અહીંયા જે છે એકદમ શાંતિવાળું વાતાવરણ. તમે પેન્શન જ્યારે લેશો, જ્યારે તમારી પેન્શનવાળી ઉંમર થશે એટલે તમને અહીંયા રહેવાની મજા આવશે. બીજી વસ્તુ કે અહીંયા શિવજી ભગવાનનું મંદિર અમે બનાવી નાખ્યું છે કે જે એકદમ ઉર્જાવાળી જગ્યા અને પવિત્ર જગ્યા બની ગઈ છે. આપ આગળ જુઓ, થોડો આગળ હું તમને બંગલાનો વ્યૂ આપું છું. આ જોઈ શકો છો એન્ટ્રન્સ ગેટ, આની બાજુમાં સિક્યુરિટી ગાર્ડ જે કેબિન છે અને એની બાજુમાં સુંદર રણિયામનું ગાર્ડ કે બંગલો, જે માત્ર ને માત્ર આજની તારીખમાં માત્ર ને માત્ર પંચાવન લાખમાં બનાવીને આપીએ છીએ મિત્રો. આવનારા સમયની અંદર આ બંગલો વન સીઆર પ્લસ જશે. જોઈ શકો છો તમે લાઈવ બંગલો, જે અમદાવાદની અંદર જો આની પ્રાઇસ જોવા જઈએ તો અમદાવાદની અંદર આ બે કરોડ નીચે નહીં મળે હાલની તારીખમાં. હવે અહીંયા જુઓ, આ બંગલાની સાથે સાથે આ પ્રોજેક્ટની અંદર પંચોતેર બંગલા સેમ ટુ સેમ બનવાના છે, જે બાંધકામ ચાલી રહ્યું છે. આ પ્રોજેક્ટ ઉપર અત્યારે પચાસથી પંચાવન બંગલો તો બુક થઈ ગયા છે, માત્ર ને માત્ર થોડાક જ વધ્યા છે, વીસથી પચીસ બંગલો વધ્યા છે. તમે રહી ના જાઓ એટલે આજના આજ વિઝિટ કરીને આજના આજ બુકિંગ કરાવો. અહીંયા તમારું સપનાનો બંગલો બનાવો. બાજુમાં વાઘ બકરી ચાનો પ્રોજેક્ટ આવી ગયો છે, બધા ત્યાં અહીંયા બંગલા ભાડા ઉપર માગી રહ્યા છે આજથી જ. એટલે અહીંયા તમારી પ્રોપર્ટીમાં ભાવ બી વધશે અને તમને રેન્ટની ઇન્કમ મળશે. નમસ્કાર દોસ્તો.